હેલો યુટ્યુબ ફેમિલી, મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા ઘરે શું કામ કરવાના છે તમને મેં બતાડું છું. મારા ભાભી, મારા મમ્મી પણ કામ કરવા લાગશે કામ. તો મારા ભાભી તુવેરની દાળ ભેળવા માટે બેસી ગયા છે અને આપણે ઘરે દાળ ભેળીએ છીએ. આપણે બજારેથી લાવવાની થતી નથી દાળ, અને આપણા ઘરે જ ઘંટી છે, હાથથી દાળ પાડવાની છે. એ અમે તુવેરની દાળ હાથે જ પાડીએ છીએ ઘરેથી. તો અમારા ભાભી છે, એમનો ફેસ નથી હાલ દેખાડતી, પણ જો તમને ઘંટી બતાડું છું. અમે આ ઘંટીથી, અમે હાથવાળી ઘંટીથી ઘરે જ દાળ પાડીએ છીએ. આ તુવેરની દાળ છે. અમારે ઘરે તુવેર, અમારા ખેતરમાં તુવેર થાય છે, એટલા માટે અમે ઘરે જ, અમે ઘંટીમાં નથી લઈ જતા, અમે અહીંયા આગળ જ ઘરે જ દાળ પાડીએ છીએ આ હાથથી. જો તમે જોઈ શકો છો કે કઈ રીતે અમે દાળ એ કરીએ છીએ. આ બધી તુવેરની દાળ છે. અમે આખા વર્ષની દાળ ખાવા માટે અમે 5 મણ, 5 મણ એટલે સમજી જજો તમે જે હોય એ, 5 મણ અમે આખા વર્ષની દાળ મૂકીએ છીએ, મૂકીએ છીએ. તો અમે 5 મણ તુવેરો રાખી હતી, તો અમને 3 દિવસ લાગશે આ ભરડવા માટે. આ દાળ પાડે છે. જો આ રીતે અમારે બે, મારા ભાભી પેલા હાથથી બી દાળ અંદર તુવેરો આખી નાખે અને એક આ હાથથી બી આખી તુવેરો નાખે અંદર. જોઈ શકો છો તમે, મારા ભાભી બેસી ગયા છે તો તુવેરની દાળ પાડે છે. કેટલી બધી પાડી દીધી છે ને કેટલી બધી આ પાડે છે. હજી બીજી ખસાઈ લીધી છે થોડીક. અને આ વાટકામાં જેટલી આ જે તમને કટોરામાં જોવા મળે છે એટલી પૂરી કરી નાખશે તો, કારણ કે દાળ અમારે દાળનો વપરાશ વધારે, અમારે ડેલી દાળ ભાત તો બનતા હોય, રોટલો શાક, રોટલી શાક તો બનતું જ હોય, પણ દાળ ભાત બી અમારે ડેલી બનતા હોય. ઘરમાં છોકરો બોકરો હોય એટલે એમને દાળ ભાત તો જોઈએ. મને ખુદને પણ દાળ ભાત એટલા જ ભાવે છે, એટલા માટે આપણે દાળ ભાત રોજ બનાવે એટલે આપણે દાળ તો મૂકવી જ પડે આખા વર્ષની. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે અમે દાળ ઘરે ઘર ઘંટીમાં પાડીએ છીએ. બધા મશીનથી દાળ એ કરાવતા હોય, અમે હાથથી દાળ એ કરીએ છીએ. મહત્ત્વની વાત તો અમે મહેનત છોડતા નથી. મહેનત આપણે હાથથી જ જેટલી બને એટલી હાથથી જ અમે કરીએ છીએ. બજારે નથી લઈ જતા દાળ એ કરાવવા માટે, મિલમાં નથી લઈ જતા કોઈ જગ્યાએ. આટલી બધી 5 મણ દાળ તુવેરો હોય તો બી આપણે કોઈ જગ્યાએ લઈ નથી જતા, ઘરે જ એ કરીએ છીએ. 5 મણની તુવેરની દાળ આપણા ઘરે જ પાડવાની છે, તો અમારે આ જ ઘર ઘંટીમાં પાડવાની છે અને એ હાથથી જ પાડવાની છે દાળ. આ બધા ફોલતા પણ નીકળી જાય, પછી એને બધું બધું આપણે વ્યવસ્થા કરવી હોય તો એ બધી ઝીણી ચૂર પડે ને એ પણ અલગ નીકળી જાય. એ બધી ઝાટકી લેવાની, પછી સુપડા વડે ચાયણાથી ચાળવી લેવાની. કારણ કે હાલ તો તમને એ પણ બતાડીશ કે કઈ રીતે એ બધું સાફ કરે ને એ પણ બતાડીશ. હાલ તો તમે આ દાળ મારી જોઈ શકો છો અને આ દાળ તમે જોઈ લો. હવે જે ભેળીને રેડી કરીને દાળ, એ આ દાળ છે. તો મારો વિડીયો કેવો તમને લાગ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ subscribe કરી દેજો અને બને એટલો શેર કરજો. આપણા ઘરની તુવેરો છે ને ઘરે દાળ પાડીએ છીએ, કારણ કે આપણે વેચાતી લાવતા નથી, કશું જ નથી. આપણે ઘરની તુવેરો, ઘરની દાળ અને ઘરે ઘંટીમાં જ આપણે દાળને પાડીએ છીએ. તો અમારી તુવેરની દાળ તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને કહેજો ગાઈઝ, અને કોણ કોણ તમે ઘરે કરો છો દાળ.